નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9મો વિષય છે સંસ્કૃત, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ 12મો. આ પાઠનું નામ છે સુભાષિત સપ્તકમ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 9 વિષય છે સંસ્કૃત, તેમાં બીજા સેમેસ્ટરમાં પાઠ 12મો. આ પાઠનું નામ છે સુભાષિત સપ્તકમ. તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. તેમાં પહેલો પ્રશ્ન, વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચુનિત. અહીં જે પ્રશ્ન આપેલા છે તેમાં 4 વિકલ્પ આપેલા છે, તેમાંથી સાચો વિકલ્પ શોધીને જવાબ લખવાનો છે. પહેલો પ્રશ્ન, પુંસામ શ્રેયસિકા, તો જવાબમાં આવશે ઓપ્શન ખ, સહતિઃ. બીજો પ્રશ્ન, ન એક પક્ષો ખાલી જગ્યા પ્રયતિ, તો જવાબમાં આવશે ઓપ્શન ગ, વિહગઃ. ત્રીજો પ્રશ્ન, મેઘસમમ કિમ ન અસ્તિ, તો જવાબમાં આવશે ઓપ્શન ક, તોયમ. ચોથો પ્રશ્ન, કુલસજની કહ દીપઃ, તો જવાબમાં આવશે ઓપ્શન ક, સત્પુત્રઃ. પાંચમો પ્રશ્ન છે, કેશામ નરાણામ કૃતે કિમપી અસાધ્યમ નાસ્તિ, તો જવાબમાં આવશે ઓપ્શન ગ, સોત્સાહાનામ. છઠ્ઠો પ્રશ્ન, વિહગઃ ઇતિ શબ્દસ્ય પર્યાય શબ્દસ્ય કહ, તો જવાબમાં આવશે ઓપ્શન ગ, કે વિહગ શબ્દનો સમાનાર્થી શબ્દ થશે ખગઃ. ત્યાર પછી પ્રશ્ન 7, આ પાઠમાં પાણી માટે કયો શબ્દ વપરાયો છે? તો જવાબમાં આવશે ઓપ્શન ક, તોયમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, એક વાક્યેન સંસ્કૃત ભાષાયા ઉત્તરમ લિખત. એક વાક્યમાં સંસ્કૃતમાં જવાબ લખવાના છે. પેલો પ્રશ્ન છે, કાની પંચ શનેહ શનેહ ભવંતી, તો જવાબમાં આવશે પંતાહ કંથા પર્વત લંઘનમ વિદ્યા વિતમ ચ એતાની પંચ શનેહ શનેહ ભવંતી. બીજો પ્રશ્ન, કીદૃશાઃ તંડુલા કદાપી ન પ્રરોહંતી, તો જવાબમાં આવશે તુષેહ પરિભ્રષ્ટાઃ તંડુલા ન પ્રરોહંતી. ત્રીજો પ્રશ્ન, ખન્યમાના ભૂમિ કિમ દદાતિ? જવાબ, ખન્યમાનાઃ ભૂમિઃ તોયમ દદાતિ.
ચોથો પ્રશ્ન, પાત્રમ કમ નૈવ તાપયતિ? જવાબ, સત્પુત્ર રૂપઃ દીપઃ પાત્રમ નૈવ તાપયતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, રેખાંકિત પદાની આધૃત્ય પ્રશ્ન વાક્યમ રચયત. અહીં જે કૌંસમાં શબ્દો આપેલા છે તે શબ્દનો આપણે ઉપયોગ કરી અને અહીં જે લીટી કરેલા શબ્દ છે તે શબ્દની જગ્યાએ આપણે યોગ્ય શબ્દ આ કૌંસમાં આપેલા શબ્દમાંથી ઉપયોગ કરી અને વાક્ય બનાવવાનું છે, જવાબ લખવાનો છે. પેલું વાક્ય છે ખન્યમાના ભૂમિ તોયમ દદાતી, તો જવાબમાં આવશે ખન્યમાના ભૂમિ કિમ દદાતી. આ પ્રમાણે આપણે પ્રશ્ન બનાવવાના છે. ત્યાર પછી બીજો પ્રશ્ન બનશે સત્પુત્ર કદાચલતા ન ધતે. ત્રીજો પ્રશ્ન બનશે એક પક્ષ કહ ન પ્રયાતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, વર્ગ સહિતમ અનુનાસિક પદમ લિખત. જે અહીં વર્ગ સહિત અનુનાસિક પદ લખવાનું છે, જે તમે જોઈ શકો છો. ઉદાહરણમાં આપેલું છે પંડિત, વર્ગ થશે ટ વર્ગ. અનુનાસિક પ્રયોગ તો પંડિત આ પ્રમાણે લખાશે, જે તમે અહીં જોઈ શકો છો. આ પ્રમાણે તમારે લખી લેવું. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, શ્લોક પૂર્તિ કુરુ. તો અહીં જે શ્લોક આપેલા છે તે પૂર્ણ કરવાનો છે. પહેલો શ્લોક, શનેહ પંથાઃ શનેહ કંથા શનેહ પર્વત લંઘનમ શનેર્વિદ્યા શનેર્વિત પંચેતાની શનેહ શનેહ. બીજો શ્લોક, નાસ્તિ મેઘ સમમ તોયમ નાસ્તિ ચાત્મસમ બલમ નાસ્તિ ચક્ષુઃ સમમ તેજો નાસ્તિ ધાન્ય સમઃ પ્રિયમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, માતૃભાષાયાઃ ઉત્તરમ લિખતઃ. પેલો પ્રશ્ન, 5 અક્ષર નિધિ ક્યાં ક્યાં છે? ચારિત્ર્ય, શુરવીરતા, ઉદ્યમશીલતા, પંડિતાઈ અને સારા મિત્રો તે 5 અક્ષય નિધિ છે. બીજો પ્રશ્ન છે, એક પાંખ વડે પક્ષી ઉડી શકતું નથી એ કથન દ્વારા કવિ શું સમજાવે છે? જવાબ, પક્ષી ફક્ત એક પાંખ વડે ઉડી ન શકે, તેને બંને પાંખો જોઈએ. એવી જ રીતે વિદ્વાન થવા માટે વ્યક્તિએ સત્ય, તપ, જ્ઞાન, અહિંસા, વિદ્વાનોને પ્રણામ કરવા અને સારું ચારિત્ર્ય જેવા ગુણો ધારણ કરવા પડે છે. ત્રીજો પ્રશ્ન, સત્પુત્રને દીપ શા માટે કહ્યો છે? તો જવાબમાં આવશે, દીપ અંધકારમાં પ્રકાશ આપે છે. સારો સદગુણી પુત્ર દીવા જેવો છે. તે પોતાના કુળમાં પ્રકાશ પાથરે છે, પોતાની કુળની કીર્તિ વધારે છે અને કુળને તારે છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 7, અનુવાદમ કૃત્વા અર્થ વિસ્તારમ બોધમ ચ લિખત. અહીં જે શ્લોક આપેલો છે તેનો અનુવાદ કરી અને અર્થ વિસ્તાર અને બોધ લખવાનો છે. તો પેલો શ્લોક આપેલો છે, શનેહ પંથાહ શનેહ કંથા શનેહ પર્વત લંઘનમ શનૈર્વિદ્યા શનૈર્વિતમ પંચેતાની શનેહ શનેહ. તો આ શ્લોકનો અનુવાદ કરીએ તો ધીમે ધીમે માર્ગ કપાય, ધીમે ધીમે ગોદડી બને, ધીમે ધીમે પર્વત ઓળંગાય, ધીમે ધીમે વિદ્યા પ્રાપ્ત થાય અને ધીમે ધીમે ધન કમાવાય. આ પાંચ ધીમે ધીમે થાય. અર્થ વિસ્તાર જોઈએ. પ્રસ્તુત સુભાષિતમાં માર્ગ કાપવાની, ગોદડી સીવવાની, પર્વત ઓળંગવાની, વિદ્યા પ્રાપ્ત કરવાની આ પાંચ ક્રિયાઓ ધીમે ધીમે થાય છે એમ કહ્યું છે. માર્ગ કાપવામાં ઉતાવળ કરવામાં આવે તો અકસ્માત થવાનું જોખમ રહે. ગોદડી બનાવવી હોય ત્યારે પણ ધીરજ રાખવી પડે. પર્વત ઓળંગતી વખતે ખૂબ સાવચેતી રાખવાની હોય છે. વિદ્યા ધીમે ધીમે ગ્રહણ કરાય, ધન ઉતાવળે કમાઈ લેવાતું નથી. માટે આ પાંચ બાબતો ધીમે ધીમે સિદ્ધ કરવી જોઈએ. બોધ મળે છે કે ઉતાવળ સો બાવરા, ધીરા સો ગંભીર. આ કહેવત જીવનમાં ઉતારીને માણસે ધીમે ધીમે ધૈર્યપૂર્વક કાર્ય કરવું જોઈએ તો જ તેને સફળતા પ્રાપ્ત થાય છે. ત્યાર પછી બીજો શ્લોક છે, સોત્સાહાનામ નાસ્ત્ય સાધ્યમ નરાણામ માર્ગારબ્ધા હા સર્વયંતાહ ફલંતી. અનુવાદ: ઉત્સાહી માણસને માટે કંઈ અસાધ્ય નથી. યોગ્ય રીતે આરંભેલા બધા પ્રયત્નો સફળ થાય છે. અર્થ વિસ્તાર: આ સુભાષિતમાં ઉત્સાહ ઉમંગથી કાર્ય કરનારાઓને માટે બધું જ કાર્ય સિદ્ધ થાય છે એમ કહેવામાં આવ્યું છે કે લાકડું ઘસવામાં આવતા તેમાંથી પણ અગ્નિ પ્રગટે છે અને જમીનને ખોદવાથી જળ પ્રાપ્ત થાય છે. આ દુનિયામાં ઉત્સાહ અને ઉમંગ ધરાવનાર વ્યક્તિ બધું જ મેળવી શકે છે. આળસ અને પ્રમાદમાં રાચતી વ્યક્તિ કશું જ સિદ્ધ કરી શકતી નથી. માટે જ આળસને માણસનો સૌથી મોટો શત્રુ કહ્યો છે. આલસ્ય હિ મનુષ્યણા શરીર સથોમ હારપુહુ. બોધ: સફળતા માટે માણસે કોઈ પણ ઉત્સાહ ઉમંગથી કરવું જોઈએ. કોઈ પણ કામ ઉત્સાહ ઉમંગથી કરવું જોઈએ. બધા પ્રયત્નો યોગ્ય રીતે શરૂ કરવા જોઈએ તો જ સફળતા મળે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 9 વિષય છે સંસ્કૃત, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ 12મો, આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 13ની અંદર. ત્યાં સુધી આવજો.